વલસાડના ઔરંગા નદીમાં પાણીની આવકમાં વધારો થતા તંત્ર એલર્ટ મોડ પર. નીચાણવાળા વિસ્તારોમાં રિક્ષા ફેરવી લોકોને એલર્ટ કરાયા. 24 જુલાઈ બુધવારના રોજ 5 કલાકની મળતી માહિતી મુજબ વલસાડ જિલ્લા સહિત દક્ષિણ ગુજરાતમાં એક અઠવાડિયાની ભારેથી અતિભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. ત્યારે વલસાડ જિલ્લામાં છેલ્લા 3 દિવસથી સતત વરસાદ વરસી રહ્યો છે, જેના પગલે શાળાઓમાં પણ જિલ્લા કલેક્ટર દ્વારા રજા જાહેર કરવામાં આવી છે. આજરોજ ઉપરવાસમાં પડી રહેલા ભારે વરસાદના કારણે વલસાડની ઔરંગા નદીમાં પાણીની આવકમાં વધારો થયો છે, જેથી તંત્ર દ્વારા વલસાડના છીપવાડ, તરિયાવાડ સહિતના નીચાણવાળા વિસ્તારોમાં તંત્ર દ્વારા રિક્ષા ફેરવીને લોકોને એલર્ટ કરાયા છે. આ સહિત વલસાડના કૈલાસ રોડ પર આવેલા ઔરંગા નદીના પુલના લગોલગ પાણીની સપાટી આવી પહોંચતા તંત્ર દ્વારા વહેલી તકે પુલ પર વાહનોની અવરજવર બંધ કરવાની તજવીજ હાથ ધરાઈ છે.